Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ કાજુ ગાંઠિયાનું શાક. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ છે આપણે ચૂલો સળગાવીશું. આ જોઈએ છે, આ જોઈએ છે. તો ચૂલો આપણો સળગી ગયો છે. હવે છે આપણે એક પેનમાં છે તેલ મૂકીશું. અહીં હું 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીશ. તો અહીં તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે છે અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. એને આપણે 1 મિનિટ માટે ચડવા દેશું. 1 મિનિટ બાદ છે અહીં મેં ડુંગળીની પ્યુરી બનાવીને લીધેલી છે તે ઉમેરીશું. ડુંગળીને છે એ આપણે ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે શાકમાં ઉમેરવા માટેની પેસ્ટ તૈયાર કરી લેશું. તો પેસ્ટ બનાવવા માટે છે હું અહીં 1 ચમચી લાલ મરચું પાવડર લઈશ, ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશ, અડધી ચમચી છે એ હળદર ઉમેરીશ અને 2 ચમચી જેટલો કાજુનો ભૂકો લઈશ. કાજુના ભૂકાની જગ્યાએ તમે છે એ ચણાનો લોટ પણ લઈ શકો છો. તેનાથી શું થશે કે આપણી ગ્રેવી છે એકદમ ઘટ બનશે. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી એમાં પાણી નાખી અને એની પેસ્ટ બનાવી લેશું. આ રીતે પેસ્ટ બનાવવાથી આ પેસ્ટ જે મસાલા જ્યારે આપણે શાકમાં ઉમેરીએ છીએ ત્યારે મસાલા છે એ બળતા નથી અને ખૂબ જ સરસ મસાલાનો ટેસ્ટ આવે છે. તો આપણી પેસ્ટ છે એ બની ગઈ છે. આ રીતે ડુંગળીમાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ છે એમાં ટમેટાની પ્યુરી ઉમેરી દેશું. આને છે આપણે 5થી 7 મિનિટ માટે ચડવા દેશું.
આપણું શાક ચડી રહ્યું છે ત્યાં સુધીમાં આપણે છે કાજુને ધોઈ લેશું. તો આ રીતે પાણી ઉમેરી ત્યારબાદ છે એ વધારાનું પાણી દૂર કરી દેશું. હવે આ ભીના કાજુને આમ જ રહેવા દેશું, જેથી જ્યારે આપણે શાકમાં નાખીએ ત્યાં કાજુ છે એ સોફ્ટ થઈ જાય. તો અહીં ટમેટામાંથી તેલ છે એ છૂટું પડવા માંડ્યું છે. ત્યારબાદ આપણે છે એમાં બનાવેલી પેસ્ટ છે એ ઉમેરી દેશું. તો તમને મારા બેકગ્રાઉન્ડમાં છે એ ઢોલનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો એ છે આજે અષાઢી બીજ હોવાથી અમારે અહીં રથયાત્રા નીકળેલી છે. તો સૌ મિત્રોને મારી અષાઢી બીજની શુભકામનાઓ. આ રીતે શાકમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ છે કાજુ ઉમેરી અને એને 1 મિનિટ માટે ચડવા દેશું, જેથી મસાલા છે એ કાજુમાં સરસ રીતે ચડી જાય. 1 મિનિટ બાદ છે આપણે એમાં પાણી ઉમેરીશું. અહીંયા આપણે જે નોર્મલી શાકમાં પાણી ઉમેરતા હોય એનાથી થોડુંક વધારે રાખવાનું છે, નહીંતર શું થશે કે જ્યારે આપણે ગાંઠિયા નાખીશું તો આપણું શાક છે એકદમ સૂકું થઈ જશે. તો મેં અહીં છે એ 2 વાટકી જેટલું પાણી ઉમેર્યું છે. હવે આને આપણે ઉકળવા દેશું. તો આ રીતે 5-7 મિનિટ બાદ ઉકળી જાય ત્યાર પછી આપણે છે એમાં 1 વાટકી જેટલા ગાંઠિયા ઉમેરી દેશું. ગાંઠિયા છે ત્યારે જ્યારે તમારે ખાવું હોય ત્યારે છે એ ઉમેરવાના છે. અગાઉ તમે છે એ ઉમેરી દેશો તો ગાંઠિયા છે એકદમ પોચા થઈ જશે. હવે એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. કોથમીર ઉમેરી દેશું. તો તૈયાર છે આપણું કાજુ ગાંઠિયાનું શાક.
તો કાજુ ગાંઠિયાના શાક સાથે ખાવા માટે અહીં છે આપણે બાજરાના રોટલા આ રીતે બધા બનાવી લેશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.